કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ગત રાત્રે 1:30 વાગ્યે ભુજના ફાયર કંટ્રોલ રૂમમાં ઇમરજન્સી કોલ આવ્યો કે અનમ રિંગ રોડ ઉપર આવેલ તેજ કોમ્પ્લેક્સમાં આગ લાગી છે. જે ઘટનાને ગંભીરતાથી લેતા તાત્કાલિક ભુજ ફાયર ટીમ ઘટના સ્થળે જઈને આગ પર કાબુ કરવાનો પ્રયત્ન કર્યો હતો. આગે વિકરાળ હોતા ફાયર વિભાગનું બીજું ફાયર બાઉઝર તથા ભુજ એરફોર્સના ફાયર વિભાગને પણ ઘટના અંગે જાણ કરતા તેઓનું પણ ફાયર બાઉઝર મંગાવવામાં આવ્યું. આગની ઘટનામાં અંદાજિત 66,000 લીટર પાણીનો મારો ચલાવી આગને બુઝાવવાની કામગીરી કરાઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેજ કોમ્પ્લેક્સમાં આવેલ નવકાર શૂઝ, નવકાર એનેક્સ, સિક્સર ડેનિમ ક્લબ, મણિભદ્ર ક્લોથ, તેજ કુલર તથા તેજ કુલરના માલિક તેજસભાઈના ઘર સુધી આગ ફેલાઈ ગઈ. જે ભારે જહેમત બાદ 6:30 કલાકે આગ કાબૂમાં આવી, જેમાં ઘરમાં રાખેલ ત્રણ ગેસના સિલિન્ડરને આગમાંથી બહાર કાઢવામાં આવે અને તેમાંથી સિલિન્ડરની બાજુમાં આગ લાગી હતી, જેને ઘણી સાવચેતીથી કુલિંગ કરીને ગેસના બાટલાને આગમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. આ કામગીરીમાં ભુજ ફાયર ટીમમાંથી fire in charge Dilip Chauhan, DCO Mamad જત, જગદીશ દનીચા, ભગતસિંહ જાડેજા, ફાયરમેન રમેશ ગાગલ, પ્રતિક મકવાણા, વિનોદ રબારી, જગા રબારી, યશપાલસિંહ વાઘેલા, સોહમ ગોસ્વામી, કમલેશ મતિયા તથા એરફોર્સ સ્ટેશન ફાયર વિભાગ ભુજના સ્ટાફ જોડાયા હતા.